India 9 News, Mirror of Truth.
માંડવીમાં પ્રથમ જ વાર તપગચ્છ જૈન સંઘના ઉપક્રમે માંડવીના જૈન સમાજના પાંચે ગચ્છની બહેનો માટે શાલીભદ્રની નાટિકા ભવ્ય રીતે રજૂ કરાઈ. આ નાટિકા શ્રીમતી રજુબેન પ્રભુલાલ શાહના સૌજન્યથી તથા સાધ્વીજી પરમ પૂજ્ય જૈન પ્રતીક્ષા શ્રીજી મહારાજના માર્ગદર્શન હેઠળ કલાપ્રભ સુરી આરાધના ભવનમાં યોજાઈ હતી. નાટિકામાં 40 જેટલી બહેનો અને બાલિકાઓએ ઉલ્લાસભેર ભાગ લીધો હતો. શાલીભદ્રની માતાનો રોલ રજુબેન શાહે, જ્યારે તેમની ચાર પુત્ર વધુઓએ રાજા અને રાણીનો રોલ ભવ્ય રીતે ભજવ્યો હતો. આ પ્રસંગે દેરાસરના સ્ટાફ અને પાઠશાળાની શિક્ષિકાઓનું સન્માન નવકાર મહામંત્રની ચાંદીની ફ્રેમ આપી અનુમોદન રૂપે કરવામાં આવ્યું. ફોટોગ્રાફી કોસી પીસે, સાઉન્ડ નિક્ષિતા ડી વોરાએ અને કોરિયોગ્રાફી દીપા એન શાહે સંભાળી હતી. નાટિકા નિહાળવા જૈન સમાજની બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી હતી. બ્યુરો રિપોર્ટ, ઇમરાન અવાડિયા, માંડવી, કચ્છ.